નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે આપણું ધોરણ દસની અંદર વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ એક જે છે ભારતનો વારસો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો અમારી ચેનલ પર જોવા મળશે અને બોર્ડને લગતી સંપૂર્ણ તૈયારીઓ પણ અમારી ચેનલ પર કરાવવામાં આવશે. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરવા વિનંતી, જેથી કરીને તેમને પણ ફાયદો થઈ શકે. તો જોઈએ મિત્રો, આપણે પહેલો કે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર આપો. એમાં પહેલો, આર્ય અને દ્રવિડ પ્રજાની વિગતે માહિતી આપો. એમાં જવાબમાં આર્ય પ્રજા. તો મિત્રો, આમાં જેવી રીતે લખેલું છે, જેવી સ્ટાઇલમાં લખેલું છે, એવી જ રીતે તમારે ચોપડાની અંદર લખવાનું છે, પ્રેક્ટિસ કરવાની છે. જેથી કરીને તમે બોર્ડની પરીક્ષાની અંદર આવી રીતે લખશો તો તમારો એક પણ માર્ક્સ કટ થઈ શકશે નહીં. ટોપિક પાડીને લખવાનું છે. તો જોઈએ આર્ય પ્રજા. તો આર્યોએ ભારતને ભવ્ય અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો આપ્યો છે. તેઓ આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. આર્ય પ્રકૃતિ પ્રેમી હતા. તેઓ વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્યો, વાયુઓ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. આર્યો શરૂઆતમાં વાયવ્ય ભારતમાં રહેતા હતા. ત્યાં સાત મોટી નદીઓ વહેતી હતી. તેને સપ્ત સિંધુ નામ આપવામાં આવ્યું હતું. તેમણે પ્રકૃતિના તત્વોની શ્રુતિઓ રચી હતી. સમય જતાં તેમાંથી યજ્ઞ યાગાદિ ધાર્મિક ક્રિયાઓ ભારતમાં શરૂ કરી હતી. આર્ય પ્રજા અન્ય સમકાલીન પ્રજા કરતાં વધુ વિકસિત હતી. તેમણે ભારતની અન્ય પ્રજાની સંસ્કૃતિઓના ઉમદા તત્વો આપીને એક સમન્વયકારી સંસ્કૃતિનું સર્જન કર્યું હતું. આર્યોની મુખ્ય વસ્તીવાળા પ્રદેશોએ આર્યવર્તા નામ આપવામાં આવ્યું છે. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ દસને લગતી વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો તે વોટ્સઅપ ગ્રુપમાં તમે અચૂકથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ દસને લગતી તમામે તમામ માહિતી તમને સૌપ્રથમ મળતી રહેશે. જોઈએ દ્રવિડ પ્રજા. તો દ્રવિડો ભારતના મૂળ રહેવાસીઓ હતા. તેઓ દ્રવિડ ભાષા બોલતા હતા. આપણી સંસ્કૃતિમાં રહેલી પ્રકૃતિ પૂજા અને પ્રાણીઓની પૂજા દ્રવિડોએ ભેટ છે. નેક્સ્ટ આગળ વધીશું તો તેઓ પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર અને મોહેન્જો દડોની સંસ્કૃતિના સર્જકો માનવામાં આવે છે. તેમણે દેવી માતા રૂપે અને પરમાત્માને પિતા રૂપે માન્યા હતા, જેમાંથી પાર્વતી અને શિવની પૂજાનો ખ્યાલ વિકસ્યો હતો. ધૂપ, દીપ અને આરતી વડે દેવી દેવતાઓની પૂજા કરવાની પ્રથા દ્રવિડોનો વારસો ગણાય છે. દ્રવિડો માતૃમૂલક માતૃપ્રધાન કુટુંબ પ્રથાવાળા હતા.
તેઓ અવકાશી ગ્રહો, હોડી, તરાપા, કાંતવું, વણવું, રંગવું વગેરેનું જ્ઞાન ધરાવતા હતા. ઉત્તર ભારતમાં પર આર્યોએ કાબુ કર્યો કાબુ મેળવતા દ્રવિડો દક્ષિણ ભારતમાં સ્થાયી થયા હતા. દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ વગેરે ભાષાઓ બોલતા લોકો આજે દક્ષિણ ભારતમાં જોવા મળે છે. હવે બીજો જોઈએ કે સંસ્કૃતિનો અર્થ આપી વિગતે સમજાવો. તો મિત્રો, તમે તેના પ્રશ્નોનો જવાબ જોઈ શકો છો, કારણ કે આપણે બધા જ જવાબોને ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ થઈ જશે અને તમારા માટે પણ બોરિંગ રહેશે, જેથી કરીને તમે વિડીયો સ્ટોપ કરીને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો લખી શકો છો અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને પણ જવાબો લખી શકો છો. તો તમે જોઈ શકો છો નીચે સંપૂર્ણ જવાબ આપેલા છે. અને મિત્રો, ધોરણ દસમાં સામાજિક વિજ્ઞાન સિવાયના બીજા પણ વિષયના તમામ સ્વાધ્યાય સોલ્યુશન અમારી ચેનલ પર મૂકેલા છે. તે તમામ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ સ્વરૂપે તમને મળી જશે, તો ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો કે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો સવિસ્તર સમજાવો. એનો જવાબ સાંસ્કૃતિક મહોત્સવો આપેલા છે પહેલાં, પછી આગળ વધીશું. તો આગળ મિત્રો છે ધાર્મિક સ્થળો. તો દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર અને જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ. બાર જ્યોતિર્લિંગો પૈકીનું એક સોમનાથ મંદિર, ઉત્તર ગુજરાતમાં અંબાજી, બહુચરાજી, મહાકાળીનું મંદિર પાવાગઢમાં, જૈન તીર્થ પાલીતાણા વગેરે ધાર્મિક સ્થળો ધરાવતા તીર્થ સ્થાનો છે. નેક્સ્ટ આગળ વધીશું તો ગુજરાતના મેળાઓ વિશે માહિતી આપેલી છે. પછી આપણે નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે બીજો કે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો છે કે ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો. તો આપણી જે જે ફરજો આપે છે આપણા વારસાના સંરક્ષણ માટેની, તેની તમામ ફરજો ટોપિક વાઇઝ પાડીને લખેલી છે. તમે મિત્રો વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો તમામ માહિતી. નેક્સ્ટ આપણે આગળ વધીશું તો બીજો છે કે પ્રાકૃતિક વારસાનો અર્થ સમજાવી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો. તેનો જવાબ છે કે ભારતના પ્રાકૃતિક વારસામાં ઊંચા પર્વતો, જંગલો, ઝરણા, નદીઓ, રણો, સાગરો, વિશાળ ફળદ્રુપ મેદાનો, ખીણ પ્રદેશો વગેરે પ્રાકૃતિક વિશેષતાઓનો સમાવેશ થાય છે. આપણા પ્રાકૃતિક વારસામાં પર્વતો, નદીઓ, પશુઓ તેમજ પ્રકૃતિની શક્તિઓનો દેવી સ્વરૂપ માનવામાં આવે છે. ભારતના ભૂમિદ્રશ્યોમાં વિવિધ પ્રકારના ખડકો, શિલાઓ, ખનિજો, વનસ્પતિઓ વગેરેનો સમાવેશ થાય છે. પ્રાકૃતિક વારસો એટલે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવનની વચ્ચેના અત્યંત નજીકના સંબંધોનું પરિણામ. પ્રાકૃતિક વારસો એ કુદરતની ભેટ છે. હવામાનમાં થતા પરિવર્તનો પ્રાકૃતિક વારસાને અસર કરે છે. નેક્સ્ટ આગળ જઈશું તો ત્રીજો પ્રશ્ન છે કે ભારતના સાંસ્કૃતિક વારસાનો ખ્યાલ આપો. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ પણ નીચે સંપૂર્ણ ટોપિક વાઇઝ આપેલો છે, તમે જોઈને લખી શકો છો, વિડીયો સ્ટોપ કરીને પણ લખી શકો છો.
તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. એમાં પહેલો, આર્ય પ્રજા અન્ય કયા નામે ઓળખાય છે? તો આર્ય પ્રજા નોર્ડિક નામે પણ ઓળખાય છે. બીજો, નેગ્રીટો એટલે કે હસબી પ્રજા વિશે ટૂંકી માહિતી આપો. તો શ્યામ વર્ણ, ચારથી પાંચ ફૂટ ઊંચાઈ અને માથે વાંકડિયા વાળ અને નેગ્રીટો અથવા નિગ્રો પ્રજાની શારીરિક વિશેષતા છે. નેગ્રીટો અથવા નિગ્રો આફ્રિકામાંથી બલુચિસ્તાન થઈને ભારતમાં આવ્યા હતા. ત્રીજો છે કે ભારતની રાષ્ટ્ર મુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવેલા છે? આ પ્રશ્ન મિત્ર બોર્ડમાં ઘણીવાર પૂછાય છે. તો ભારતની રાષ્ટ્રમુદ્રામાં ચાર સિંહો, ઘોડો, હાથી અને બળદ આ પ્રાણીઓ દર્શાવેલા છે. હવે જોઈએ લાસ્ટ ચોથો કે નીચેના પ્રશ્નોના સાચા વિકલ્પમાંથી પ્રશ્નોનો જવાબ શોધીને લખો. એમાં પહેલો, લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? તો મિત્રો આ સ્વાધ્યાયના જે જે એમસીક્યુ આપેલા હોય વિકલ્પો, એ તમામ વિકલ્પો તમારે મોઢે યાદ કરી લેવાના છે, કારણ કે બોર્ડની પરીક્ષાની અંદર ને બીજી તમારી જે પ્રથમ વાર્ષિક પરીક્ષા આવશે, દ્વિતીય વાર્ષિક પરીક્ષા આવશે, એમાંથી પણ આમાંથી જ પૂછાય છે. તો એમાં જવાબ આવશે નદીઓ. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો છે કે નીચેને પૈકી કઈ જોડ સાચી છે? તો ઓપ્શન સી જે છે ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ, તો એ આવશે મિત્રો મોઢેરામાં. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે દ્રવિડ કુળની ભાષાઓમાં નીચેનામાંથી કઈ ભાષાનો સમાવેશ ન કરી શકાય? તો એમાં આવશે હિન્દી ભાષાનો, કારણ કે દ્રવિડ કુળની ભાષાઓમાં તમિળ પણ હતી, કન્નડ પણ હતી અને મલયાલમ પણ હતી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણું ધોરણ દસનું ફર્સ્ટ ચેપ્ટર હતું સામાજિક વિજ્ઞાનનું ભારતનો વારસો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. નેક્સ્ટ તમારે મિત્રો ધોરણ દસને લગતું કયા વિષયના કયા ચેપ્ટરનું સ્વાધ્યાય જોવે છે તેમને કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે તે સ્વાધ્યાય લાવી શકીએ. મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.